નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગામડાઓમાં રહેતા લોકોને મોટો ફાયદો, જેમાં મિત્રો હવે નાના મોટા સરકારી કામકાજ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવા નહીં પડે. સરકારી કચેરીના મિત્રો સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગામડાઓના લોકોને સ્થાનિક કક્ષાએ જ મળી રહે તેવી વ્યવસ્થાની જાહેરાત સરકાર દ્વારા મિત્રો કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભમાં કરવામાં આવેલી જાહેરાત મુજબ ચોપન પ્રકારની મહેસૂલી અને તેર પ્રકારની સામાજિક ન્યાય અધિકારિતા વિભાગના મિત્રો પ્રમાણપત્રો હવે વિલેજ કોમ્પ્યુટર મારફતે મિત્રો ગામડામાંથી જ મળી રહેશે અને આ માટે મિત્રો અરજદારોએ વીસ રૂપિયાની મિત્રો મામૂલી રકમ ચૂકવવી પડશે. આ વીસ રૂપિયામાંથી મિત્રો સોળ રૂપિયા કમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના ચાર રૂપિયા ગ્રામ પંચાયતની મિત્રો આવક રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ ભરતીને લઈ મોટા મિત્રો મહત્વના સમાચાર સામે આવી ગયા છે, જેમાં પોલીસ દળમાં જોડાવા ઈચ્છુક લોકો માટે મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે. અહેવાલ છે કે મિત્રો પોલીસ દળમાં બીજા ફેઝની ભરતી ઓગસ્ટ અથવા મિત્રો સપ્ટેમ્બરમાં જાહેર થઈ શકે છે. આ ભરતીથી મિત્રો ચૌદ હજાર બસો ને ત્યાંસી મિત્રો ખાલી જગ્યાઓ ભરવામાં આવશે. હાલ મિત્રો પોલીસ દળની જે બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓ ઉપરની ભરતીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તેના ઉપર મિત્રો સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખ ઉમેદવારોનું પરિણામ મિત્રો જુલાઈમાં આવશે અને પરીક્ષા કેન્દ્રો પર મિત્રો શારીરિક ક્ષમતા કસોટી અને શારીરિક માપ કસોટી માટે ઉમેદવારોને મિત્રો બોલાવવામાં પણ આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં વધી મોંઘવારી, જેમાં મોંઘવારી મામલે કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું છે અને મોદી સરકારમાં પેટ્રોલ રૂપિયા એકત્રીસ પ્રતિ લીટર મોંઘું થઈને છાસઠથી મિત્રો સત્તાણું રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. જ્યારે ડીઝલની વાત કરીએ તો બાવનથી નેવું રૂપિયા પ્રતિ લીટર અને સિલિન્ડર ચારસો દસથી મોંઘો લઈને મિત્રો અગિયારસોથી ત્રણે પહોંચી ગયો છે. જ્યારે મિત્રો લોટની વાત કરીએ તો વીસથી વધીને ચાલીસ પ્રતિ કિલો, કઠોળ એંસીથી મિત્રો બસો દસ રૂપિયા પ્રતિ કિલો અને દૂધની જ્યારે મિત્રો વાત કરીએ તો ત્રીસથી અત્યારે છાસઠ રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. લોકોને મોદી સરકાર અત્યારે મોંઘી પડી રહી છે તેવું મિત્રો રાહુલ ગાંધીએ આક્ષેપો કરીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું કે જે જૂના નંબરો બંધ થવાના છે. તો જેની મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય કરવામાં આવી ગયો છે, જેના હવે મિત્રો વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે.
ફક્ત ટુ વ્હીલર અને મિત્રો ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર સેમ કેટેગરીની જ ઉપયોગ કરી શકાશે, જ્યારે ટુ વ્હીલરનો નંબર ફોર વ્હીલરમાં રિટર્ન નહીં કરી શકાય. ઉપરાંત નંબર મિત્રો રિટેઇન કરવા મિત્રો માટે જૂના વાહનનું ફિટનેસ સર્ટિ ફરજિયાત હોવું જરૂરી છે. ઉપરાંત મિત્રો વાહન જૂનું હોય તો સ્ક્રેપ સર્ટિફિકેટ પણ જરૂરી આપવાનું રહે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો આગામી દિવસોમાં સુરત સહિત મિત્રો કેટલાક શહેરોમાં તાપમાન જ્યારે બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી પહોંચવાની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જ્યારે કલેક્ટર સાથે યોજાયેલી બેઠક બાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાના આચાર્યોને સૂચના પણ આપી હતી. રાજ્યમાં મિત્રો વધતા તાપમાન અને લૂની સ્થિતિને લઈ અને તેને ધ્યાનમાં રાખીને મિત્રો જિલ્લા શિક્ષણ અધિકારીઓ દ્વારા શાળાઓના મિત્રો આચાર્યોની સૂચના પણ આપવામાં આવી રહી છે, જેમાં લૂની સ્થિતિમાં મિત્રો શાળાઓ પોતાની રીતે શાળાના સમયમાં પોતાની રીતે ફેરફાર કરી શકશે તેવી સૂચનાઓ પણ આપવામાં આવી ગઈ છે. હવામાન વિભાગે મિત્રો આગામી દિવસોમાં રાજ્યમાં તાપમાન વધુ વધવાની મિત્રો શક્યતાઓ દર્શાવી છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સરકાર નો મોટો નિર્ણય લાગુ કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. તેમાંથી મિત્રો સરકાર વિવિધ પ્રકારની લોકો માટે યોજનાઓ પણ ચલાવે છે. આમાંથી મોટા ભાગની યોજનાઓ ગરીબો અને જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. કેન્દ્ર સરકાર ગરીબોની ગરીબોને મિત્રો મફત રાશન પણ આપે છે. સરકાર તમામ રાશન કાર્ડ ધારકોને મફત રાશન યોજના હેઠળ રેશન પણ પૂરું પાડે છે. પરંતુ હવે તેના તેનો મોટો ફાયદો જોવા મળી રહ્યો છે, તેમાં મોટો ફેરફાર પણ જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો ભારત સરકારની મફત રેશન યોજના હેઠળ દેશના નેવું કરોડ લોકોને મફત રેશન આપવામાં આવે છે, જેમાં પહેલાં લોકોને મિત્રો મફત ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મિત્રો મફત ચોખા મળવાનું બંધ થઈ જશે. હવે રેશન કાર્ડ ધારકોને મિત્રો મફતમાં ચોખાના બદલે હવે નવી નવ જરૂરી વસ્તુઓ આપવામાં આવશે. મિત્રો મળવાનું પણ શરૂ થઈ ગયું છે. તો મિત્રો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ નવી વસ્તુઓ તમારા ત્યાં રેશન કાર્ડમાં તમને મળવાની શરૂ થઈ ગઈ થઈ છે કે નહીં. જેમાં મિત્રો આ વસ્તુઓની વાત કરીએ તો ઘઉં, કઠોળ, ચણા ચણા ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલોનો સમાવેશ મિત્રો કરવામાં આવ્યો છે. તમને મિત્રો કયું કયું આમાંથી મળી રહ્યું છે જરૂરથી જણાવજો. સરકારે આ નિર્ણયથી લોકોના સ્વાસ્થ્યને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે આ નિર્ણય લીધો છે. આનાથી લોકોના જીવનની મિત્રો ગુણવત્તામાં પણ સુધારો જોવા મળશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કુંવરબાઈનો મામેરો યોજનામાં નવો ફેરફાર કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો વિધાનસભા ગૃહ ખાતે સભ્ય દ્વારા કુંવરબાઈનો મામેરો યોજના અંગે પૂછાયેલા પ્રશ્નના જવાબમાં સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે કુંવરબાઈનો મામેરો યોજનાના લાભો જણાવ્યા છે, જેમાં અગાઉ આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થીઓને મિત્રો તેર જેટલા પુરાવા રજૂ કરવા પડતા હતા, જેમાં સુધારો કરીને હવે માત્ર જૂના મિત્રો પુરાવા રજૂ કરવા પડશે, જેમાં મિત્રો અનેક નહીં પણ એક બે પુરાવા રજૂ કરવા પડશે તેવા અત્યારે મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ચાલીસ હજારથી સાઠ હજારની સહાય મળશે, જેમાં ભારત સરકારે પશુપાલન કરતા ખેડૂતો માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કર્યું છે. એટલે કે મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ પશુઓ માટે એટલે કે ખેડૂતો માટે ખાસ આ લોન્ચ કરવામાં આવ્યું છે. આ યોજનાથી મિત્રો પહેલાંથી ચાલી રહી હતી, પરંતુ મિત્રો પશુપાલન કરતા ખેડૂતોને આ કાર્ડ દ્વારા મિત્રો પાંચ લાખ રૂપિયાની લોન લઈ શકે છે. પહેલાં મિત્રો આમાં ત્રણ લાખની લોન મળતી હતી, પણ અત્યારે પાંચ લાખની લોન કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો આ કાર્ડની મદદથી ભેંસ દીઠ સાઠ હજાર બસો ને ઓગણપચાસ અને જ્યારે મિત્રો ગાય દીઠ ચાલીસ હજાર સાતસો ને ત્યાસી રૂપિયા, ચિકન દીઠ મિત્રો સાતસો ને વીસ રૂપિયા અને ઘેટા બકરા દીઠ મિત્રો ચાર હજાર ત્રેસઠ રૂપિયાની લોન મળી રહી છે. આ કાર્ડ ઉપર મિત્રો દોઢ લાખ એટલે કે મિત્રો એક પોઈન્ટ છ લાખ રૂપિયાની લોન માટે કોઈ ગેરંટી જરૂરિયાત નથી. નાણાકીય સંસ્થાઓ માટે મિત્રો અથવા બેંકોને સાત ટકાના દરે લોન પણ આપી રહી છે, જેના માટે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા લોન ઉપર ત્રણ ટકાનું રિબેટ પણ આપવામાં આવી રહ્યું છે. આમ મિત્રો ખેડૂતોને ચાર ટકાના દરે મિત્રો લોન આપવામાં આવે છે. લોનની રકમ અને વ્યાજ મિત્રો પાંચ વર્ષમાં ભરપાઈ કરવાનું હોય છે. તો તમને મિત્રો અલગ અલગ રીતે તમારે પશુપાલન કરવા માટે નવી લોન આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીનું એવું વચન હતું કે એક કરોડ ઘરોની મફત વીજળી મળશે, તેના વિશે મિત્રો મોટા સમાચાર સામે આવે છે, જેની મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો એક કરોડ લોકોને મફત વીજળી મળશે. સરકારે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજનાનું બજેટ એંસી ટકા વધારીને મિત્રો વીસ હજાર કરોડ કરી દીધું છે, જેનાથી ગયા વર્ષે મિત્રો જાહેર કરાયેલા તેના મુખ્ય સોલાર રૂફટોપ મિત્રો કાર્યક્રમને વેગ મળશે. સરકાર નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં સોલાર રૂફટોપ ઇન્સ્યોરન્સને મિત્રો એટલે કે ઇન્સ્ટોલેશનની મિત્રો સંખ્યા વધારીને મિત્રો વર્તમાન આઠ લાખથી વધારીને એક કરોડ ઘર સુધી પહોંચાડવાની યોજના ધરાવે છે. આ યોજના મિત્રો ઘરોની ચાલીસ ટકા સુધીની સબસિડી પણ સરકાર પૂરી અત્યારે પાડી રહી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.